ગરમીના પ્રકોપથી બચવા ડોક્ટર પારૂલબેન ગોગરીએ બીચ રોડ ઉપર આવેલા Clinic થી માહિતી આપી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર પારુલબેન છે. હું mandvi બીચ મેઇન રોડ ઉપર ગાર્ગી Clinic ચલાવું છું. આજે જ્યારે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને હજુ આગામી બે દિવસોમાં પણ હવામાન ખાતાની આગાહી પ્રમાણે જ્યારે ગરમીનું પ્રમાણ વધવાનું છે, તો હું એક જનરલ સૂચનો આપની સાથે શેર કરવા માગું છું. અત્યારે ગરમીથી બચવા માટે બને ત્યાં સુધી બપોરના બે વાગ્યાથી કરી અને સાંજના ચાર વાગ્યા સુધી જો જરૂરિયાત ન હોય તો ઘરની બહાર ના નીકળવું. રોજના લગભગ દિવસના પાંચ લીટર જેટલું પાણીનો ઉપયોગ કરવો. જ્યુસી ફ્રૂટ્સનો ઉપયોગ કરવો. અત્યારે બજારમાં સંતરા, માલ્ટા, દાડમ, દ્રાક્ષ, તરબૂચ જેવા જ્યુસી ફ્રૂટ્સ ખૂબ જ પ્રમાણમાં વેચાઈ રહ્યા છે, તો એવા કુદરતી અને નેચરલ ફ્રૂટનો ઉપયોગ કરવો. ઘરે બનાવેલા ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરવો. બજારમાં મળતા કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ ટાળવો, કેમ કે બજારમાં મળતા કોલ્ડ ડ્રિંક્સ છે એમાં જે કેમિકલ અને ગેસનો ઉપયોગ કરવામાં આવે છે એ આપણા શરીરને અને આંતરડાને ખૂબ જ નુકસાનકારક છે. તો બને એટલું વરિયાળીનું શરબત, લીંબુ શરબત એનો બધાનો વધારે ઉપયોગ કરવો. આ સાથે આપણા પહેરવેશની અંદર સફેદ કપડાં અને લાઇટ કપડાનો ઉપયોગ વધારે કરવો, કેમ કે સૂર્યના જે કિરણો છે એનું સફેદ કપડાં પહેરેલા હશે તો ગરમી નહીં લાગે અને ગરમીનું પ્રમાણ ઘટશે. પોતાના પેકેટ કે બેગની અંદર ઓઆરએસ પાઉચનો એક પેકેટ રાખવું. કદાચ રસ્તામાં ક્યારેય પણ ઇમરજન્સીમાં જો ચક્કર આવે કે કોઈ પણ જાતનો શરીરમાં મૂંઝારો થાય કે એવું લાગે તો તરત જ પાણીની અંદર ઓઆરએસ પાવડર મિક્સ કરી અને પી જવાનું. આવી રીતે આપણે આવી રીતનો પાણીનો ઉપયોગ કરી અને આ ગરમીના કહેરથી બચી શકશું. Thank you.